અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચુઅલ એના લોકોને લાભ મળશે તો આ ગરબડી ધ્યાન ઉપર આવ્યા તો હું મને મારી ટીમ બધું તપાસ કરી અને આજે છે સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે એને ગુનાહો તો સારો લાવી દેશે ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિકતો નાખવું પડે

માલકીની પ્રોપર્ટી છે પણ એક યોજના અંતર્ગત કરાર કરેલા હતા કે તમે આ યોજના લાભ મારા દર્દીઓ જેના પાસે કાર્ડ છે પૈસા સરકાર તમારો ભરી દેશે